Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી ફરાળી ચેવડાની ભેળ બનાવીશું. તો વ્રત કે ઉપવાસમાં ચાલે તેવી ભેળની રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો ફરાળી ચેવડાની ભેળ બનાવવા માટે મેં અહીં તીખો જે ફરાળી ચેવડો આવે તે લીધેલ છે. તો હવે આપણે ચેવડાને આ રીતે ભૂક્કો કરીને રેડી કરીશું. ત્યારબાદ આપણે જે ટામેટાનું કટિંગ ઝીણું કરીને રાખ્યું છે તે ટામેટાં ઉમેરી દઈશું. તો ટામેટાં ઉમેર્યા બાદ અહીં આપણે કાચી કેરીની ટુકડા એટલે કે કાચી કેરીની કટકી ઉમેરી દઈશું. બંને વસ્તુ ઉમેર્યા બાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે તેમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં તમે ઝીણી કટિંગ કરીને મરચી પણ ઉમેરી શકો છો. તીખું પસંદ હોય તો મરચી યુઝ કરી શકો છો. તો હવે આપણી ફરાળી ચેવડાની ભેળ બિલકુલથી બનીને રેડી છે. વ્રત કે ઉપવાસમાં જો તમે ગળ્યું ખાઈને કંટાળ્યા હોય તો આ રેસીપી ટ્રાય કરો, બહુ મજા આવશે અને તમને આ રેસીપી પસંદ પણ આવશે. તો ફટાફટથી જઈને કેવી લાગે તે ટ્રાય કરો અને કોમેન્ટ કરો કે તમને આ રેસીપી કેવી લાગી અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.